નેત્રંગ તાલુકા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ તરીકે સ્નેહલ પટેલની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે ઉપપ્રમુખ તરીકે સ્નેહલકુમાર પટેલની નિમણૂક થઈ હોય તેમને શુભકામના પાઠવવા માટે, અભિનંદન પાઠવવા માટે અને સન્માન કરવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. હાલમાં જ ભારતીય જનતા પાર્ટી દ્વારા નેત્રંગમાં સંગઠન પર્વની ઉજવણી કરવામાં આવી અને તે જ અંતર્ગત નેત્રંગ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી સહિત 16 હોદ્દેદારોની વરણી કરવામાં આવી અને જેમાં નેત્રંગ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ તરીકે સ્નેહલકુમાર પટેલ, જેઓ એડવોકેટ છે, તેમની વરણી કરવામાં આવી હોય વકીલ મંડળમાં ખુશીનો માહોલ છે. વકીલ મંડળના જે મિત્રો છે તેઓ દ્વારા ઉપપ્રમુખ સ્નેહલ પટેલનું અભિવાદન કરવામાં આવ્યું, તેમનું સન્માન કરવા માટેનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો અને જેમાં નવનિયુક્ત મહામંત્રી રવેશભાઈ વસાવા પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી Gujarat પ્રદેશ દ્વારા ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં સંગઠનના ઉપપ્રમુખની જવાબદારી એડવોકેટ એન્ડ નોટરી સ્નેહલભાઈ પટેલને આપવામાં આવેલ છે. એને અમે નેત્રંગ વકીલ મંડળના તમામ સભ્યો વધાવીએ છીએ અને સ્નેહલભાઈ પટેલને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ કે તેઓ દિવસે ને દિવસે તેમની રાજકીય કારકિર્દી ખૂબ જ આગળ વધારે અને લોકોને સેવાકીય કાર્ય જેમ કરે છે, કરતા આવેલા છે, તેમ વધુને વધુ સેવાકીય કાર્ય કરે એવી અમે શુભેચ્છા પાઠવીએ છીએ.